જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મારી દીકરીને ક્યારે પણ બહારના નૂડલ્સ આપવાનું પસંદ કરતી નથી. તો મેં આજે એક નવી જ રેસીપી ઘરે ટ્રાય કરી છે, જે હું તમારી સાથે શેર કરીશ. તમે બાળકોને ટેન્શન વિના આપી શકશો. આજે હું નૂડલ્સ પણ ઘરે જ બનાવવાની છું અને એ પણ ઘઉંના લોટમાંથી. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. એના માટે મેં અહીંયા બે વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એ જ વાટકીના માપથી આપણે ઝીણો રવો આવે છે એ લેવાનો છે. બે વાટકી ઘઉંનો લોટ અને એક વાટકી રવો. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને મીઠાને લોટ સાથે મિક્સ કરી લઈએ. આ નૂડલ્સ એટલા સરસ ટેસ્ટી બને છે અને બિલકુલ પણ ખ્યાલ નથી આવતો કે આપણે ઘઉંના લોટમાંથી નૂડલ્સ બનાવ્યા છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી લેવાનો છે. આ લોટ તમારે રોટલીના લોટ કરતાં થોડો ઢીલો એવો લોટ બાંધવાનો છે, કારણ કે આપણે આમાં રવો ઉમેર્યો છે. રવો પાણી એબ્ઝોર્બ કરી લે છે, એટલા માટે થોડો ઢીલો લોટ આપણે બાંધી લેવાનો છે. તો લોટ આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે ઢાંકી અને વીસ મિનિટ માટે રેસ્ટ આપી દેશું. તો વીસ મિનિટ થઈ ગઈ છે, આપણે લોટ જોઈ લઈએ. તો લોટ આપણો સરસ થઈ ગયો છે નૂડલ્સ માટે તૈયાર. તો હવે આપણે અહીંયા ગાંઠિયા અને સેવ પાડવા માટેનો જે સંચો આવે છે એ મેં અહીંયા લીધો છે. હવે એમાં ના ઝીણા કાણાવાળી જે જાળી આવે છે એ મેં એમાં મૂકી દીધી છે. મોટા કાણાવાળી જાળી આપણે લેવાની નથી. હવે આપણે લોટના બે પાર્ટ કરી લેશું અને લોટમાંથી આ રીતના સિલિન્ડરનો શેપ આપી દેવાનો છે અને લોટને આપણે સંચામાં મૂકી દઈએ અને સંચો બંધ કરી દેશું. જો તમે ચેનલ પર ફ્રેન્ડ્સ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમને રેસીપી કેવી લાગે છે. હવે આપણે એક પેનમાં પાણી ઉકળવા માટે મૂકી દીધું હતું, તો પાણી ઉકળી ગયું છે. હવે આપણે એમાં નૂડલ્સ પાડી લેશું. આ રીતના આપણે સંચો ફેરવતા જઈ અને નૂડલ્સને પાડી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે. બે આંટા જેટલા જ આપણે નૂડલ્સ પાડી લેશું, બહુ વધારે પાડવાના નથી, નહીંતર નૂડલ્સ કાચા રહી જશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ.
હવે આપણે હાઈ ફ્લેમ ઉપર જ નૂડલ્સને ચારથી પાંચ મિનિટ માટે ચડવા દેશું અને આ રીતે આપણે વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે. બહુ વધારે ઓવરકુક કરવાના નથી, નહીંતર નૂડલ્સ તૂટી જશે. ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે નૂડલ્સને ચારણીમાં નિતારી લઈએ અને એના ઉપર આપણે ઠંડુ પાણી રેડી દેવાનું છે, જેથી કરીને નૂડલ્સ એકબીજા સાથે ચોંટી ના જાય. તમે અહીંયા તેલ પણ ઉમેરી શકો છો. હવે આપણે ગેસ ઉપર એક પેન લેશું, એમાં બે મોટા ચમચા તેલ ઉમેરી દેશું. મેં અહીંયા ડુંગળી, કેપ્સિકમ અને ગાજરને લાંબા લાંબા સમારી લીધા છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં ડુંગળી ઉમેરી દઈએ. મેં અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. હવે થોડું એવું આદું અને લસણ હું ઉમેરીશ, ફ્લેવર માટે જ, બહુ વધારે પડતું ઉમેરવાનું નથી, નહીંતર એની સ્ટ્રોંગ ફ્લેવર આવશે. ત્યાર પછી મેં અહીંયા એક ગાજરને સમારી લીધું છે, એ ઉમેરી દઈશ. વેજીટેબલ્સને આપણે બહુ વધારે ઓવરકુક નથી કરવાનું, વેજીટેબલ્સ ક્રન્ચી રહે એ રીતના જ આપણે કૂક કરવાના છે. હવે આપણે એમાં એક સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈશું અને સારી રીતે બધું મિક્સ કરી લઈએ. અહીંયા તમે તમારા મનપસંદ બીજા વેજીટેબલ્સ પણ ઉમેરી શકો છો, જેમ કે કોબી છે, મકાઈના દાણા પણ સરસ લાગે છે, તમે ઉમેરી શકો છો. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈએ. નૂડલ્સમાં પણ આપણે મીઠું ઉમેરેલું છે, એટલે આપણે વેજીટેબલ્સ પૂરતું જ મીઠું ઉમેરવાનું છે, એટલે ધ્યાન રાખીને મીઠું ઉમેરશું. ત્યાર પછી આપણે મરી પાવડર એક ચમચી ઉમેરી દઈએ અને બધું સરસ રીતે મિક્સ કરી લેશું. જો તમે પણ મારી જેમ બાળકોને બહારના નૂડલ્સ ના આપતા હો તો તમારા માટે એક આ રેસિપી ખૂબ જ ઉપયોગી છે અને એક વખત તમે આ રીતે ચોક્કસથી બનાવજો. હવે આપણે એમાં એક ચમચો ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે એમાં એક ચમચો સોયા સોસ ઉમેરી દઈશું, એને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હું અહીંયા મારી દીકરી માટે બનાવું છું એટલે ચીલી સોસ નથી ઉમેરતી. જો તમે ચીલી સોસ ખાતા હો તો ઉમેરી શકો છો. હવે આપણે એમાં નૂડલ્સ ઉમેરી દઈએ.
હવે બધું સરસ રીતે મિક્સ કરી લેશું. આ નુડલ્સ જ્યારે તમે ખાશો ત્યારે તમને બિલકુલ પણ ખબર નહીં પડે કે આ નુડલ્સ આપણે ઘઉંના લોટમાંથી બનાવ્યા છે અને એકદમ તમને બહાર જેવા જ નુડલ્સ લાગશે. તો હવે આપણા નુડલ્સ રેડી છે, સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. બાળકોને ખૂબ જ પસંદ પડશે અને મોટાઓને પણ ભાવશે એટલી સરસ રીતે આ નુડલ્સ બને છે. તો એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.